નમસ્કાર નાના નાના ભૂલકાઓને. જો સવારના 6 વાગ્યા છે ને મારા ગામની આજુબાજુ જો આ રીતે અરવલ્લીની ગિરિમાળા, ચારે બાજુ ડુંગર જો જોઈ શકો છો, અરવલ્લીની ગિરિમાળા આવેલી છે. ચારે બાજુ જો ડુંગર આવેલા છે અને સામે કુદરતી સૌંદર્ય ખૂબ જ આહલાદક દેખાય છે. જો સામે જે ડુંગર દેખાય ત્યાંથી સૂર્યોદય થાય છે. જુદા જુદા પક્ષીઓનો કલરવ, જુઓ ખૂબ જ અદ્ભુત દ્રશ્ય, ઉગતા સૂરજ દાદાના દર્શન. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મારા ઘરેથી આ રીતે દરરોજ ઉગતા સૂરજ દાદા જોઈ શકાય છે. જુઓ, તમે પણ તમારા ઘરેથી જોવાનો પ્રયત્ન કરજો, તમારા ઘરેથી સૂરજ દાદા કઈ રીતે દેખાય છે. છે ને ખૂબ જ આહલાદક દ્રશ્ય.
ખૂબ જ સુંદર કુદરતી દ્રશ્ય. આવું આપણે ફોટામાં જ જોતા હોઈએ છીએ, પણ આપણી આજુબાજુ પણ આ રીતે આપણે નિદર્શન કરવું જોઈએ કે આપણી આજુબાજુ પણ કુદરતનો અદ્ભુત ખજાનો છુપાયેલો હોય છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ રવાય નમઃ, ઓમ ખગાય નમઃ. જો સૂરજ દાદા જે દિશામાં ઉગે તે દિશા પૂર્વ દિશા. રાઈટ 6:02 સૂર્યોદય થઈ ગયો છે.
મારા વતનમાં આ રીતે જો એકદમ કુદરતી સૌંદર્ય. તમે પણ તમારા ઘરેથી આ રીતે ઉગતા સૂરજના દર્શન કરજો.